ભાવનગર પ્લાસ્ટિક વીવર્સ એસોસિએશન દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર પ્લાસ્ટિક એસોસિએશન દ્વારા ચાલતા આંદોલન અંતર્ગત પ્લાસ્ટિક એસોસિએશન દ્વારા ધરણા યોજી પોતાની અલગ અલગ માંગણીઓની રજૂઆત કરી હતી અને પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચીમકી આપી હતી.
દિવસ પૂરા થયેલ હોય, અમારા અહિંસક આંદોલનને કોઈ વેગ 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 આપી રહ્યા છે ત્યારે વેપારી તરફથી કોઈ પણ જાતનો પ્રતિભાવ અમને મળ્યો નથી. આ ગાળા દરમિયાન અમે વેપારીને સામેથી મળી પુષ્પગુચ્છ અર્પણ કરી અમારી માંગણી સંદર્ભે બેઠક યોજવા વિનંતી કરેલ, પણ આજ સુધી એમની માનસિકતા અને વલણમાં કોઈ પણ જાતનો ફેરફાર થયેલ નથી. આજના આ પ્રતિક ધરણા થકી અમે અમારા કાર્યક્રમને આગળ ધપાવીશું. અમને અમારા આ કાર્ય કાર્યક્રમમાં પાટી વીવર્સ એસોસિએશનનો પણ સહકાર મળેલ છે અને એમણે અમને કોલ આપેલ છે કે ભાઈ, તમારી માંગણી સંદર્ભે જો યોગ્ય નહીં થાય તો અમે પણ આ ધરણાના અને તમારા દરેક કાર્યક્રમમાં જોડાશું. અમારો આગામી કાર્યક્રમ છે કે તમામ પાટી વીવર્સો એમના કુટુંબીજનો ની અમારી સાથે જ રહેશે અને અમારા વીવર્સોના કુટુંબીજનો સાથે એક ભવ્ય રેલીનું આયોજન અમે કરી ભાવનગરની પ્રજા સમક્ષ અમારી માંગણી પર તેમનું ધ્યાન.